તળાજા તાલુકાના પાવઠી રોડ પર વધુ એક અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક વચ્ચે સામસામા અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી છે. આ બાબતે વધુ વાત કરીએ તો મિત્રો, તળાજા તાલુકામાં આજરોજ સવારથી જ આ પાવઠી રોડ ઉપર બે અકસ્માતો સર્જાયા હતા. જ્યારે સવારના સમયે સર્જાયેલ અકસ્માત બાદ આજે મોડેથી બે બાઇક વચ્ચે વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓને સામાન્ય ઈજા પહોંચી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. બંને વ્યક્તિઓને તળાજા શહેરની કોઈ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જોકે બનાવને લઈને રોડ ઉપર પબ્લિકના ટોળે ટોળા ઉમટ્યા હતા. બીજા બનાવને લઈને સમગ્ર શહેર તાલુકામાં ચકચાર મચી જવા પામી છે.